લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને ભાજપ દ્વારા ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યા છે, ત્યારે તેમાં કેટલાક સાંસદોની ટિકિટ કાપવામાં આવી છે. તેથી તે સાંસદોમાં અસંતોષનો જ્વાળા સતત ઉકળી રહ્યો છે, જે શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. તે વચ્ચે અમરેલીના સાંસદ નારાયણ કાછડિયાની પણ ટિકિટ કાપવામાં આવી છે, તેથી તેમણે સોશિયલ મીડિયા થકી પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે. નમસ્કાર ગુજરાત, જો ટીવીની સાથે હું છું ઠાકર. ભાજપે આ વખતની લોકસભા ચૂંટણીમાં ગુજરાતમાં અનેક નેતાઓના પત્તા કાપ્યા છે, જેમાં અમરેલીના સાંસદ નારાયણ કાછડિયાનો પણ સમાવેશ થાય છે. તેથી નારાયણ કાછડિયાએ સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા પોતાની નારાજગી વ્યક્ત કરી છે, જે પોસ્ટમાં તેમણે લખ્યું છે કે જ્યારે સત્ય અને અસત્યની લડાઈ થઈ રહી હોય તે સમયે સત્ય હંમેશા એકલું જ હોય છે અને અસત્યની પાછળ મોટું ટોળું હોય છે, પરંતુ છેલ્લે વિજય તો હંમેશા સત્યનો જ થાય છે. ત્યારબાદ તેમણે કથાકાર મોરારી બાપુનો એક વિડીયો શેર કર્યો હતો, જે વિડીયોના ટાઇટલમાં તેમણે લખ્યું હતું કે જો તમારી પાસે કોઈ કપટ કરે છે છતાંય તમારે હસતા રહેવું જોઈએ. તો નારાયણ કાછડિયાએ આ પોસ્ટ કોને સંબોધીને શેર કરી છે તે હજુ સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ રાજકારણમાં આ પોસ્ટને લઈને અનેક તર્ક વિતર્ક ચાલી રહ્યા છે. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv Gujarati.